કેવું મજા છે. અત્યારે ગરમી લાગતી ચાલી, અત્યારે પવન આવી રહ્યો છે. બરોબર છે. અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મોર્નિંગ મિત્રો, જય માતાજી. અત્યારે ખેતરનો નજારો બતાવીશું તમને કે અત્યારે ખેતરમાં કામ પતી ગયું છે અને હવે ઘરે જઈ રહ્યા છીએ. બરોબર છે. અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એટલો ઢગલો છે. હવે અમારી ભેંસો હમણાં બોલાવી રહી છે, કારણ કે કશું નાખ્યું બાખ્યું નહોતું ને પાણી પીવડાવવાનું છે એટલા માટે. ને કે આયો ઝોલા ખાઈશ. હે, પાણી પીવડાવ્યું? પાણી પીવડાવ્યું છે, પણ કદાચ બોલાવે છે એટલે કહું છું.
બીજી વાર પીવડાવવાનું
બીજી વાર પૂરું પીવડાવવાનું. ના, સીતુડાનું ઝાડ જો છે, સીતુડા કેવા લાગે છે.
આઈ લાગે છે.
પેલી બોટલ લેતા આવજે. હરગવો છે અમારો. અમારું બાઈક આવી ગયું છે, હવે ઘરે જવાનું છે બાજરી ઉતારવા. બરોબર છે. અમારી વિડીયો ગમી હોય લાઈક, શેર, કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. લે હેડ ઘેર કે પછી
ઘેર જ નથી વાહન લઈ લે.
હટા ફટાફટ લઈ લે વાહન. અંધારું પડી જવા આવ્યું છે, કારણ કે અત્યારે બ્લોગ મેં છ વાગે ચાલુ કર્યો, કારણ કે કામમાં પડેલો ને બ્લોગ ચાલુ નહોતો કર્યો. મસ્ત સીતુડીનું ચીકીનું ઝાડ જોવા છે, કેટલું સરસ લાગે છે, સુપર નજારો છે. હવે આ સારી બીજે રણુજા જવાની ગણતરી છે. હમણાં રણુજાના દર્શન કરાવે સાફર તો નક્કી તો છે જ રણુજા જવાનું. સ્ટેન્ડ બેન્ડમાં બુકિંગ બુકિંગ કરાવી આવીએ જઈને કે પહેલાં જેવું થાય નહીં, કારણ કે આરું ટિકિટ પછી મળતી નથી. ટિકિટ દસ વાગ્યા લગીને પહેલી વાર બેસી રહેલા અમે રાતે. છેલ્લી સ્ટેન્ડ હતી ને અમને ખબર નથી કે આ જોધપુર કે જેસલમેર એપા આવ્યું. બરોબર છે, પહેલી જ વાર ગયેલા એટલા માટે. હવ હેલા હેલા લે લઈ લઉં. કશું બોલ્યા વગર ચાલી રાખે તો કશું સંભળાય નહીં પછી તો.
જવા દો તો ટ્રેક્ટર ઊભું રહેશે.
હા, એમ બોલું તો ખબર પડે.
બાજરી ઉતારવા નહીં.
ઉતારવાનું છે ને હવે.
હમ હેડો લઈ લેવાનું.
હા, જાદો પાડું નહીં હો, તો મોબાઈલ ના પાડું એમ કહું.
હમ
તું પડું તો વાંધો નહીં આવે, પણ મારો મોબાઈલ ના પડવો જોઈએ.
અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કેવું મજા છે! અત્યારે ગરમી લાગતી ચાલી, અત્યારે પવન આવી રહ્યો છે, બરોબર છે. અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો સામેનો નજારો કેવો મસ્ત લાગે છે હાઈવે ઉપર. ના, અમારું ખેતર છે. હે, તમે નહીં દેખાતા, તમે કામ કરી રહ્યા છે અત્યારે. અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.